હાર્દિક રમણીકભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આ અમારો project છે, જે પાણીમાં કચરો હોય છે તેને આ દૂર કરે છે. જેમ કે ઓલા વધારે ડમ્પ, જાણે કે ઓલા દરિયા ફરવા જતા લોકો હોય ને, જાણે કે એમને ડમ્પિંગ ગ્રાઉન્ડ સમજી લીધું ને એવું લાગે છે. અત્યારમાં ધાર્મિકતાના નામે કેટલાક લોકો રહ્યા ને પૂજાનો સામાન સાથે આ કોથળીઓ પણ પધરાવી દેતા હોય છે. તેના કારણે કોથળીઓ અને પાણી ગમે ત્યારે પાણી પણ ઢોળેલું હોય છે અને પાણીના લીધે ઓલા તેલના લીધે જે માછલીઓ હોય છે ને તે ઉપર શ્વાસ લેવા આવે ને એટલે તેમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તેના કારણે અમે આ project બનાવ્યો છે. ટેકનોલોજી અને રમકડાના મદદથી અમે આ project બનાવ્યો છે. રિવર ક્લિનિંગ બોટ આ બનાવવા માટે સૌપ્રથમ 4 પીવીસીની પાઇપલાઇન એક, જ્યારે આ પડદો કાપડ ફરે છે તેની સાથે કચરો પણ આવી જાય છે. તેલ ને હોય ને એ આ કપડું રહ્યું ને શોષી લે જાય ને એટલે તેને આ કપડાં બદલાવી લખાય. ચર્ચા.